આજે આપણે શરીરને thandak ape, એસીડીટી ન થવા દે અને આપણી કમજોરી પણ દૂર કરે તેવી રેસીપી બનાવવાના છીએ. આ રેસીપી એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે. તો ચાલો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં એક કપ ધાગા મિશ્રી લીધી છે. તમારી પાસે ધાગા મિશ્રી ન હોય તો તમે સાકર પણ લઈ શકો છો. સાકરની તાસીર ઠંડી હોય છે, જે આપણા શરીરને અંદરથી thandak ape છે. આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ અને તેનો આપણે પાવડર કરી લેવાનો છે. અને આપણે આ પાવડરને એકવાર ચાળી લઈએ, જેથી કોઈ સાકર દળાયા વિનાની રહી ગઈ હોય તો એને આપણે પાછી દળી શકીએ. હવે આ રીતે પાછી આપણે સાકરને મિક્સર જારમાં એડ કરી દઈએ અને હવે એ સાકરનો જે ભૂકો વધ્યો છે તેની સાથે જ આપણે અડધો કપ જે વરિયાળી આવે એ લીધી છે, વરિયાળીને પણ એમાં જ એડ કરી દઈએ. અને આ વરિયાળીનો પાવડર આપણે એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, આ રીતે અધકચરું વાટવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ અધકચરું મેં વાટ્યું છે. અને આપણે આ વરિયાળીને આપણે ચાળવાની પણ નથી, તેને આપણે એમ જ એડ કરી દઈશું. પછી તેની સાથે આપણે અડધો કપ જેટલી કાળી જે કિસમિસ આવે એ એડ કરી દઈએ. હવે અહીંયા તમે ઇન્ગ્રીડિયન્ટ્સ આ વરિયાળી અને જે કાળી કિસમિસ છે એ તમે તમને ભાવતી હોય એ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો, પણ આ રીતે તમે કરશો એટલે પરફેક્ટ માપ થશે. હવે આપણે આ બધું સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. પછી આ રેસીપી તમારે જે પણ ડબ્બામાં મૂકવાની હોય એ જ ડબ્બામાં આપણે ડાયરેક્ટ પહેલાં ભરી દેવાનું છે. પછી ઉપરથી આપણે ઘી એડ કરવાનું છે. હવે આ બધું જ આપણે મેં અહીંયા કાચની કાચનો જે બાઉલ આવે તેમાં ભરી લીધું છે. પછી આપણે તેમાં અડધો કપ ઘી એડ કરવાનું છે. ઘી આ રીતે મેલ્ટેડ લેવાનું અને મેલ્ટેડ ન હોય તો તમે થોડું ગરમ કરીને પણ લઈ શકો છો. હવે આ રીતે ઘીને સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ. આમાં આપણે વધારે ઘીની જરૂર પણ નહીં પડે અને જો તમને વધારે ઘી જોઈતું હોય અને જો તમને પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો, પણ વધારે ઘીની જરૂર પડશે જ નહીં. આ તેનું પરફેક્ટ માપ છે. અને ઘીને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી ઘી સારી રીતે મિક્સ થઈ જાય પછી આ રીતે આપણે પ્રેસ કરીને તેને ડબ્બામાં મૂકી દેવાનું છે. હવે આ ડબ્બાને આપણે ઢાંકીને ફ્રીઝમાં મૂકવાનું છે, જેથી એકદમ ઠંડુ થઈ જશે અને ઘી પણ એકદમ સારી રીતે થીજી જશે. અને પછી તમે આને ડેઈલી એક ચમચી ખાવાનું છે. તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે ખાઈ શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. શરીરની કમજોરી પણ દૂર કરે છે, શરીરમાં તાકાત પણ વધારે છે, એસિડિટી પણ નહીં થવા દે અને આપણા શરીરને અંદરથી પણ એકદમ thandak ape છે. ફ્રીઝમાં મૂકશો એટલે એકદમ ઠંડુ થઈ જશે, પછી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.